સાતલપુરના ગામડાઓમાં શિક્ષકો વગર ભણતા બાળકો શિક્ષકોની ખૂબ તંગી ચાલી રહી છે તો અમારે શિક્ષક પૂરતા ભણતા નથી અને અમારું ભણતર ખોટી થાય છે બાજુમાં સર ભણાવતા હોય તો અહીંયા રાહ જોવી પડે છે કે ક્યારે સર એમને ભણાવે ક્યારે એમને ભણાવવા આવે ભણશે ગુજરાત આગળ વચ્ચે ગુજરાત જેવા સ્લોગનો ફક્ત બોલવા માટે જ છે કારણ કે શાળામાં જો શિક્ષકો જ નહીં હોય તો કેવી રીતે ભણશે ગુજરાત સાંતલપુર તાલુકામાં શિક્ષણની સ્થિતિ કથળી જઈ રહી છે મોટા ભાગની શાળાઓમાં બે કે ત્રણ ક્લાસરૂમના 60 થી વધુ વિદ્યાર્થીઓને એકસાથે બેસાડીને ભણાવાઈ રહ્યા છે કેટલાક વર્ગખંડો તો વિદ્યાર્થીઓ શિક્ષક વગર જ બેઠા રહે છે શિક્ષક એક વર્ખણમાં અભ્યાસ કરાવી બીજા વર્ખણમાં અભ્યાસ માટે જાય ત્યાં સુધી વિદ્યાર્થીઓને બેસી રહેવું પડે છે સાંતલપુર તાલુકાની પીપરાળા પ્રાથમિક શાળામાં બાલવાટિકા થી ધોરણ 8 માં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 283 છે જેની સામે માત્ર ત્રણ શિક્ષકો જ છે

ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત જેવા સ્લોગનો ફક્ત બોલવા માટે જ છે કારણ કે શાળામાં જો શિક્ષકો જ નહીં હોય તો કેવી રીતે ભણશે ગુજરાત સાંતલપુર તાલુકામાં શિક્ષણની સ્થિતિ કથળતી જઈ રહી છે મોટાભાગની શાળાઓમાં બે કે ત્રણ ક્લાસરૂમના સાઠથી વધુ વિદ્યાર્થીઓને એક સાથે બેસાડીને ભણાવાઈ રહ્યા છે કેટલાક વર્ગખંડોમાં તો વિદ્યાર્થીઓ શિક્ષક વગર બેઠા રહે છે શિક્ષક એક વર્ગખંડમાં અભ્યાસ કરાવી બીજા વર્ગખંડમાં અભ્યાસ માટે જાય ત્યાં સુધી વિદ્યાર્થીઓને બેસી રહેવું પડે સાંતલપુર તાલુકાની પીપરાળા પ્રાથમિક શાળામાં બાલવાટિકાથી ધોરણ આઠમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બસો ત્રશી છે જેની સામે માત્ર ત્રણ શિક્ષકો જ છે નવના મહેકમ સામે ત્રણ શિક્ષકો છે જેથી છ શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે

પૂરતા મળતા નથી અને અમારું ભણતર ખોટી થાય છે તેનાથી અમારે સરકારને વિનંતી હું કરું છું કે અમને શિક્ષક મળે શિક્ષણ વિના ભણતર કઈ રીતે બને તેવા પ્રશ્નો સરહદી વિસ્તારમાં ઊભા થયા છે દ્રશ્યો બતાવીશ જે દ્રશ્યો દેખાય છે તે દાત્રાણા પ્રાથમિક શાળાના છે આ પ્રાથમિક શાળામાં એકથી બાળવાટિકાથી લઈને આઠ ધોરણ સુધી અભ્યાસક્રમ આવેલા છે અને અહીંયા લગભગ ત્રણસો પંદરથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ મેળવ્યા છે પરંતુ આ શાળામાં નવના મહેકમ સામે માત્ર બે જ શિક્ષકો ત્રણસો પંદર વિદ્યાર્થીઓને અભ્યાસ આપી રહ્યા છે શિક્ષકો હાલ બેમાં જ છે કઈ રીતે શિક્ષણ આપે છે શિક્ષણમાં અમે બાલવાટિકા એકડું બીજું ભેગું બેસાડીએ ત્રણ ચાર પાંચ ધોરણ ભેગા બેસાડીએ છ સાત આઠ ભેગા બેસાડીએ એનું કારણ કે બે જ શિક્ષકો છીએ તો એકથી આઠમાં અમે બેસાડીએ તો અમારા જોડે સમય મળે નહીં થોડી સમય પણ અમે ના આપી શકીએ એ સમવાયની રીતે અમે થોડો થોડો સમય ત્રીજા ધોરણમાં દસ મિનિટ આપણે દસ પંદર ચોથા ધોરણમાં દસ પંદર મિનિટ પાંચમા ધોરણમાં ત્યાં સુધી પહેલાં રિવિઝન કરતા હોય અથવા તો એમનું કોઈ ગૃહ કાર્ય કરતા હોય અભ્યાસક્રમ તો અમારે તો પૂરતો આપવો હોય પણ અમે અભ્યાસક્રમ પૂરતો ચલાવી જ શકતા નહીં અમાર જોડે સમય એવો નહીં મળતો કે પૂરતો ન્યાય આપી શકીએ અમે સવારે બે શિક્ષકો બાલવાટિકાથી આઠમા ધોરણ સુધી હાજરી પૂરવામાં તો એ પછી ઓનલાઈન કરવામાં મધ્યાહન ભોજન કરવામાં એ ઓનલાઈન કરવામાં આમાં એક કલાકનો સમય બગડે આ વિસ્તારમાં શિક્ષણની સ્થિતિ વધુ કથરતી જોવા મળી છે વાલીઓ એક જ માંગ કરી રહ્યા છે કે પાયાનું શિક્ષણ જ જો અમારા બાળકોને નહીં મળે તો ઉચ્ચ શિક્ષણ અમારા બાળકો કઈ રીતે મેળવશે તે પ્રશ્ન વાલીઓ અને વિદ્યાર્થીઓ બંનેને મૂઝી રહ્યો છે અશરફ ખાન ન્યૂઝ એટીન પાટણ